રાજકોટ શહેરમાં કોર્પોરેશનની ચૂંટણીઓ પહેલા આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે. આજે મવડી વિસ્તારમાં આવેલા બાપા સીતારામ ચોકમાં વિસાવદરના ધારાસભ્ય અને આપના નેતા ગોપાલ ઇટાલિયાની સભા યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો સભામાં ઉમટી પડ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ સભાને સંબોધતા કહ્યું કે રાજકીય વિશ્લેષકો અને પત્રકારો કહે છે કે આપને શહેરમાં મત નહીં મળે, પણ મને એવું લાગ્યું કે જે લોકો ગામડાની અછતને લીધે શહેરમાં આવે છે તેઓ શું હવે પણ અપેક્ષા ન રાખે? શું એ લોકો મને મત નહીં આપે? તેમણે કહ્યું કે અમે સરકાર પાસે માંગણી કરીએ તો ટીયર ગેસના બોમ્બ મળે, શાળાઓ માંગીએ તો આપવામાં આવતી નથી. દરેક સમાજે પોતાના સ્તરે શાળા અને હોસ્પિટલ બનાવી. રોડ માંગીએ તો સરકાર ચૂપ, પણ રોડ તો લોકો જાતે બનાવી ના શકે ને. ગુજરાતમાં ઘટતી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પણ ઇટાલિયાએ આકરા પ્રહાર કર્યા ને કહ્યું કે છરી મારીને હત્યાની ઘટનાઓ તો હવે સામાન્ય બની ગઈ છે. એવો ઉલ્લેખ કરીને રાજકોટ, ભાવનગર અને અમદાવાદની ઘટનાઓ પણ સંભળાવી. મા કાર્ડના સંદર્ભે પણ ગોપાલ ઇટાલિયાએ ગુસ્સે ભરાઈને કહ્યું કે મા કાર્ડમાં માત્ર નામની ભૂલ હોય તો પણ ઓપરેશન રોકી દે છે. આવા અધિકારીઓને બોચી પકડીને એક મારો તો બધા કાર્ડ રિપેર થઈ જાય. તેમણે કહ્યું કે સરકાર પાસે કોઈ ચોક્કસ આયોજન નથી. અધિકારીઓ ઉલેચવાનું કેટલું છે એ જ આગળનો તેમનો પ્લાન હશે. આવી વહીવટ સામે હવે જનતાએ અવાજ ઉઠાવવો જ પડશે.
રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય. દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો, એક જુસ્સો હતો અને એક એક આક્રોશ હતો કે આવવા દો ચૂંટણી, ભાજપ વાળાને મજા ચખાડીએ વિસાવદરમાં. તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે બિસ્તરા પોટલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર બનશે. અમારી સરકાર આવે ત્યારે તપાસ કરશું અને લોઢાના મેડલ આપશું. જે જે લોકો ભાજપના હાથા બન્યા છે, સરકારી માણસો, જે જે સરકારી અધિકારીઓ ભાજપની દલાલી કરે છે, એને વ્યવસ્થિત રીતે લોઢાના મેડલો અમારી સરકાર આપે. ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે? ખેડૂતને દંડો મારી શકો છો, કેમ કે ખેડૂત છે એ ભોળો છે, ખેડૂત સહજ છે. ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ? વ્યાજ માફિયાઓને મારી શકશે? વ્યાજ mafia, drugs mafia, contract mafia, શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે? ગુજરાતનો ખેડૂતનું સ્વાભિમાન અને ગુજરાતના ખેડૂતની ખુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું. આ બગાવત નથી, આ અધિકાર માંગવાની લડાઈ છે. બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે. જે ખેડૂતોએ ભાજપને મત આપ્યા એ જ ખેડૂતોને માર માર્યો, બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માગી રહ્યા છે. આમ આદમી પાર્ટી અમારા નેતા ઈસુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુસજ્જ છે.